ઉપલેટામાં રોગચાળને લઈ સરકારની હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હોસ્પિટલ તંત્ર તમામ સુવિધાને પહોંચી વળવા સજ્જ રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારની હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈ શરદી ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે હાલ વરસાદી ઋતુ ચાલતી હોય અને રસ્તા પર પાણી ભરાઈ રહેતા હોય લોકોના ઘર પાસે પાણીના ખાડા ભરાઈ રહેતા હોય છે જેમાં મચનો ઉપદ્રવ વધી જતો હોય અને મચ્છરને લઈ લોકોમાં રોગચાળો ફેલાય છે જેને લઈ વાયરસ તાવ મલેરિયા ટાઈફોઈડ તેમજ સરદી ઉધરસના દર્દીઓમાં વધારો જોવા મળે છે ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોથી સરકારની હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ધસારો જોવા મળ્યો ત્યારે હાલ ફક્ત સરકારી હોસ્પિટલમાં રોજના આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના પાંચસોથી વધુ ઓપીડી થતી હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ અન્ય નાની મોટી બીમારી કે આંખોની વ્યક્તિ કોઈ પણ બીમારીઓમાં ઓપરેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધા માટે પ્રખ્યાત છે જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું લોકોને વાતાન અનુરૂપ ખોરાક લેવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સ્વચ્છતા રાખવા સલાહ આપી હલો હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા કોટેજ હોસ્પિટલ હોસ્પિટ ઉપલેટામાં સુપ્રિન્ટેન્ડન્ટના જેમ ત્રણ વરસથી ફરજ બજાવું છું અને નેત્ર સર્જનના જેમ છેલ્લા બાર વરસથી કામ ફરજ બજાવું છું અહીંયા આપણે જોઈએ તો અત્યારે ઓપીડીમાં લગભગ વીસથી ચાલીસ ટકાનો વધારો થયો છે પેશન્ટ્સનો ઘસારો અત્યારે વધારે થાય છે જેના માટે અમારો સ્ટાફ પૂરી મહેનત કરીને સરસ સેવા પૂરી પાડે છે બધા પેશન્ટ્સને અને સારી સેવા મળે અને સારવાર મળે એનો પૂરો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અમે અત્યારે થોડું મેકઅપ અમારું ઓછું છે ક્લાસ ફોર અને ક્લાસ થ્રી એટલે નર્સિંગ સ્ટાફ અને સ્વીપર્સમાં જેની રજૂઆત અમે સરકારને કરેલી છે જે ટૂંક સમયમાં અમને આશ્વાસન છે કે અમને પૂરી પાડવામાં આવશે અત્યારે જે ઓપીડીમાં ઘસારો વધ્યો છે પેશન્ટ્સનો એમાં અમારે ઓપીડી છે ગાયનેક ઓપીડી જનરલ ઓપીડી આંખની ઓપીડી આ મુખ્ય ઓપીડી છે અમારી જેના અંદર પેશન્ટ્સનો વધારો જોવા મળે છે આંખના દર્દીમાં હું કહું તો અમારે મોતિયાના પેશન્ટ ઘણા વધારે આવે છે અત્યારે અને વેલના બાકી ઓપરેશન તો અમે ઘણા કરીએ જ છીએ જેમાં મોતીઓ વેલ પછી ત્રાસી આંખના જેને આંખ નથી હોતી અને કોસ્મેટિક સર્જરી એ બધું અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ બધા પેશન્ટને જનરલ ઓપીડીમાં જોઈએ તો અત્યારે જે ઘસારો વૈતો છે એના અંદર આપણે જે રેસ્પિરેટરી ટ્રેક્ટ એટલે શરદી ઉધરસને તાવના પેશન્ટ ઘણા આવે છે અને અમુક જાડા ઉલટીના કેસીસ થોડા આવે છે એના વધારા થયા છે જેના માટે પેશન્ટને કહેવા માગું છું અત્યારે કે આપણે વ્યવસ્થિત હાથ ધોઈને પછી જમીએ બહારનું એવું હોય તો થોડું ઓછું જમીએ ને જમવું પડે એવું હોય તો હાઇજીનનું ચોખ્ખાઈનું આપણે થોડું ધ્યાન રાખીએ એનું આપણે કરીએ તો આ બધી તકલીફથી આપણે મટી શકીએ છીએ બીજું અત્યારે એવું છે કે આપણે ડાયનાક ઓપીડી પણ બહુ સરસ કામ કરે છે અત્યારે ડિપાર્ટમેન્ટ જેમાં અમારે લગભગ સો ડિલિવરી આસપાસ અમારા હોસ્પિટલમાં થાય છે અને આંખની ઓપીડી લગભગ અમારે પહેલાં સોની ઓપીડી થતી હવે અમારે દોઢસોથી બસો પેશન્ટની ઓપીડી અત્યારે થાય છે ઓપરેશનમાં અમે લગભગ દર અઠવાડિયે અમે લગભગ ચાલીસથી પચાસ ઓપરેશન ઓછામાં ઓછા કરીએ છીએ અને બાકી ઇમરજન્સી સારવાર તો અમારી ચોવીસ કલાક હોસ્પિટલમાં ચાલું જ હોય છે આ બધું જે અમે અત્યારે સરસ કામગીરી કરીએ છીએ એના માટે હોસ્પિટલ સબ ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર અમારી ઉપલેટા હોસ્પિટલ છે ત્રીજા નંબર આવે છે આખા ગુજરાતમાં અને આના માટે આપણે નવી બિલ્ડિંગ પણ અત્યારે હોસ્પિટલમાં બની છે કમ્પાઉન્ડમાં જે ટૂંક સમયમાં શરૂઆત થશે એને અમને બધા ઉપલેટાની પબ્લિક પ્લસ આજુબાજુના ગામડાની પબ્લિકને એની બેનિફિટ મળશે એનો અમે અત્યારે ખૂબ પ્રયત્ન કરીએ છીએ થેન્ક યુ વેરી મચિ ડૉક્ટર રેન્જે પટેલ મેડિકલ ઓફિસર કોટજ હોસ્પિટલ ઉપલેટા હાલમાં હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું કોટજ હોસ્પિટલ ઉપલેટા ખાતે જેમાં રૂટીન ઓપીડી ડેલીની બધા વિભાગની ટોટલ કરતાં પાંચસોથી સાતસો જેટલી હોય છે અને અત્યારે હાલમાં સિઝનલ વાયરલ ફ્લૂ અને ઝાડા ઉલટીના કેસ પણ થોડા વધારે પ્રમાણમાં સિઝનના લીધે વધેલા છે જેથી પબ્લિકે થોડી તકેદારી રાખવી પડે કે જેની અંદર બહારનું ખાવા પીવાનું ઓછું કરવું પડે પાણી હોય જે ખરાબ આવતું હોય તો ઉકાળીને પીવું પડે એ બધી તકેદારીઓ રાખવી પડે અને વધારે તાવ કે ઝાડા કે એવું બધું વધારે હોય તો હેલ્થ સેન્ટરની મુલાકાત લઈને આરોગ્યનું ધ્યાન રાખવું એ હિતા છે રિપોર્ટ ઇમરાનસાવદી ઉપલેટા